નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાજનું જે પેપર લેવાયું તેનું સોલ્યુશન જોવાનું છે. વિડીયોને આખો જોજો અને મેં જે આઈએમપી આપ્યા હતા એમાંથી મોટે ભાગે 46 માર્ક કરતાં વધારે પૂછાયેલું 56માંથી યાદ રાખજો. મેં આઈએમપી અને દર વર્ષે આનાથી વધારે કે આટલું તો પૂછાય જ છે. કદાચ આપણે થોડા ફેરવીને પૂછ્યા હતા એમ ગણીએ તો ટોટલ 50 માર્ક જેવું થઈ જાય છે. 56માંથી ટોટલ 50એક માર્ક જેવું આઈએમપી થઈ જાય છે. તો મિત્રો, વિજ્ઞાનનું આઈએમપી પણ આપીશ, તો જોડાયેલા રહેજો. જે વિદ્યાર્થી મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. વિડીયોને લાઇક અને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. આમાં ઘણી બધી સૂચનાઓ છે. એમાં વિભાગ એ, નીચે આપેલા 1થી 24 પ્રશ્નોના માગ્ય મુજબ જવાબ લખો, દરેકનો એક ગુણ. યોગ્ય જોડકા જોડો. કીર્તિ તોરણ તો એ એફ આવશે વડનગર. જરીકામ સુરતમાં છે એટલે ડી. સ્તંભ લેખો બ્રાહ્મી લિપિમાં લખાયેલા હતા એટલે એ. એલિફન્ટાની ગુફાનું બીજું નામ ધારાપુરી અને ભારતીય સંગ્રહાલય સી કલકત્તામાં આવેલું છે. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અનામત જંગલમાં લાકડા વીણવા તથા પશુ ચરણ માટે સ્થાનિક લોકોને પ્રવેશવાની છૂટ હોય તો ખોટું છે, મનાઈ હોય માટે ખોટું. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય, ખરું. ગુજરાત સરકાર દ્વારા કિશોરીઓને પોષણયુક્ત આહાર તેમજ કૌશલ્યના વિકાસ માટે સબળા યોજના અમલી બનાવી છે, તો એ સાચું. ગ્રામ પંચાયત અને નગરપાલિકામાં પણ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે, તો એ પણ સાચું. 2011ના એક અંદાજ મુજબ ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની વસ્તી અરુણાચલ પ્રદેશમાં છે, ખોટું. સૌથી ઓછી ત્યાં છે. સૌથી વધુ ગોવા, સોરી, સૌથી વધુ કેરળમાં છે. કેરળમાં સૌથી વધારે છે, અરુણાચલમાં સૌથી ઓછી છે, માટે ખોટું છે. ત્યાર પછી 11મો ખાલી જગ્યા. કૃષ્ણ રાજ સાગર બહુહેતુક યોજના કઈ નદી ઉપર છે? તો કાવેરી. ગરીબી રેખાનો ખ્યાલ સૌ પ્રથમ WHOના નિયામક ખાલી જગ્યાએ રજૂ કર્યો હતો, તો એમાં આવશે બ્યોલ્ડ ઓરે. 13મો, અમેરિકન પ્રમુખ ખાલી જગ્યાએ અમેરિકાની સંસદમાં 15મી માર્ચ 1962ના રોજ ગ્રાહકોને 4 અધિકાર આપ્યા હતા. એમાં જોન આવશે, આ જાન જેવું લખાઈ ગયું છે પણ જોન ફ્રેન્કલિન કેનેડી અને આ છૂટું આવશે. ત્યાર પછી હળવી મધ્યમ ગતિના તથા ભારે વાહનોને સામાન્ય રીતે ખાલી જગ્યા બાજુની લેનમાં જ વાહન ચલાવવું જોઈએ, તો સૌથી ડાબી બાજુ. ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કોણ? તો કે સૂર્ય. પછી વિકલ્પ છે, નીચેનામાંથી કયું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે? તો પચમઢી, ખરેખર પંચમઢી છે એ, પણ આમાં પચમઢી આપેલું છે, બુકમાં પચમઢી એક જગ્યાએ લખેલું છે એટલા માટે.
નીચેનામાંથી કયો રેશમનો પ્રકાર નથી? ઈરી છે, ટસર છે, સેતુર છે, ઝીંગા નથી. મુગ એના જગ્યાએ મુગા છે, ઝીંગા નથી, એટલે આ રેશમનો પ્રકાર નથી. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન તો અમદાવાદ આવશે. ત્યાર પછી ગુજરાત સરકારે ગ્રાહક સુરક્ષાના નિયમો 1988 ક્યારે અમલમાં મૂક્યા? તો 18મી ફેબ્રુઆરી 1988. દ્વિચક્રી વાહન ચલાવતા પહેરાતા હેલ્મેટનું મુખ્ય કાર્ય તો માથા ઉપર આવેલ અથડામણના આઘાતની અસર ઓછી કરવી, કંઈ ભટકાય તો એનાથી બચાવવું, બાકીના એ કંઈ યોગ્ય નથી. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ લખો. એમાં સૌથી પહેલો, આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોને પ્રમાણિત કરવાનું કાર્ય કરનાર આંતરરાષ્ટ્રીય કમિશનનું નામ જણાવો. તો કોડેક્સ એલિમેન્ટરિયસ કમિશન, CAC એનું ટૂંકું નામ છે. છોડના લીલા પાંદડા કઈ ક્રિયાના માધ્યમથી હવામાંથી કાર્બન લે? તો કે પ્રકાશ સંશ્લેષણ. સરકાર ઔદ્યોગિક નીતિ દ્વારા ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણો ક્રમશઃ ઘટાડો કરી વિકાસને પ્રોત્સાહિત કરતી નીતિનું નામ શું છે? તો કે ઉદારીકરણ. ગુજરાતની નર્મદા, તાપી, મહી અને સાબરમતી સહિતની નદીઓમાં જોવા મળતું કયું પ્રાણી તે ક્ષેત્રોમાં લગભગ લુપ્ત થવાના આરે? તો કે જળ બિલાડી. બી જે છે, સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ ભાતીગળને સમૃદ્ધ બન્યો, આ વિધાન સમજાવો. મોટે ભાગે એમાં જે જે પ્રજાઓ આવી એના વચ્ચે આદાન પ્રદાન થયું, એને કારણે આપણો વિવિધતાપૂર્ણ ભાતીગળ અને સમૃદ્ધ બન્યો. તો મોંગોલોઇડ પ્રજા વિશે નોંધ લખો કે માહિતી આપો. તો આ જે આપણે ઘણી વખત આનું વર્ણન કરેલું હોય, એ પ્રજા મોટે ભાગે ઉત્તર પશ્ચિમ ચીન છે એનામાંથી તિબેટ થઈ અને ભારત આવી હતી. ત્યાર પછી એ મોટે ભાગે આસામ, સિક્કિમ, ભૂતાન અને પૂર્વ બંગાળામાં રહી ગયા. એનો જે વર્ણ એટલે કે રંગ છે એ પીળો હતો, ચહેરો એનો ચપટો હતો, ગાલ ઉપસેલા હતા અને આંખો છે એ બદામી આકારની હતી. આ એના શારીરિક લક્ષણો છે. અને એ મોંગોલોઇડ જે છે એ પીળા રંગના હતા એટલા માટે તેઓ કિરાત તરીકે ઓળખાતા હતા. ત્યાર પછી મને ઓળખો અને લખો. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ પામેલ નૃત્ય એટલે કથક. હું સંગીતને લગતો વેદ ગણાવું છું તો એમાં આવે સામવેદ. પછી આમાં મેં જે આઈએમપી પ્રશ્નો આપ્યા હતા, મોંગોલોઇડ પ્રજા આપેલી હતી, કારણ કે એક પ્રજા તો પૂછાશે જ, એ મેં કીધેલું. પર્યટન ઉદ્યોગના વિકાસથી સ્થાનિક રોજગારી સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ આવે, આ વિધાન સમજાવો. તો એ પણ આપ્યો, તો એ પર્યટનના લાભ જે છે એમાં આવી ગયા, કારણ કે રોજગારી તો મળે જ, સાથે સાથે આર્થિક સમૃદ્ધિ એટલા માટે આવે કે વિદેશી હુંડિયામણ પણ આપણને પ્રાપ્ત થાય. પ્રવાસીઓ એક પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જાય તો ત્યાં ચીજ વસ્તુઓની લેવડ દેવડ દ્વારા પણ આર્થિક વિકાસ થઈ શકે.
પાણીની અછત માટેના કારણો જણાવો. અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન નહીં આવે, પણ પાણીની અછત માટે આપણે ઘણા બધા, એક તો પ્રદૂષણને કારણે પણ જે પીવાલાયક પાણી નથી મળતું, સિંચાઈને કારણે નથી મળતું. ત્યાર પછી ઔદ્યોગિકીકરણમાં વધુ પાણી વપરાય છે, સિંચાઈમાં વધારે વપરાઈ જાય છે, જેને કારણે પાણી જેટલું મળવું જોઈએ એટલું મળતું નથી. પારિભાષિક શબ્દોના અર્થ, ભૂતાપીય ઉર્જા, જમીનમાં જે ગરમ સ્થાનો છે, ગરમ સ્થાન ઉપરથી પાણીની વરાળ સ્વરૂપે અથવા તો ફુવારા સ્વરૂપે જે ઉર્જા આપણને પ્રાપ્ત થાય એ ભૂતાપીય ઉર્જા છે. અને ખનિજ, તો ખનિજનો મતલબ છે કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી જે તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થો છે, એ પદાર્થોને આપણે ખનિજ કહીએ છીએ. તાંબાની ઉપયોગિતા પણ મેં આઈએમપી પ્રશ્ન આપેલો હતો. તો એ સુવાહક છે, એટલે વીજળીના સાધનોમાં, ટેલિફોનમાં, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર, એ ઉપરાંત જંતુનાશક દવાઓ, સ્ફોટક પદાર્થો, રંગીન કાચ, સિક્કા, છાપકામના સાધનો વગેરેમાં વપરાય છે. ત્યાર પછી કાપડ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યો છે? ખાસ કરીને આપણે સુતરાઉ કાપડ માટે કહેવાનું હતું, તો ઉત્તમ પ્રકારના કપાસની અછત, જૂના યંત્રોનો હજી વપરાશ ચાલુ છે તે, અનિયમિત વિદ્યુત પુરવઠો મળે, કૃત્રિમ કાપડ સાથેની એની સ્પર્ધા અને વૈશ્વિક બજાર જે છે એમાં તીવ્ર હરીફાઈ હોવાને કારણે આ વસ્તુ છે. શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં સાથી વિકસ્યો છે, તો એનું એક તો હુગલી નદીના કિનારે એ વિકસેલો છે અને એનું મેઇન કારણ છે કે ત્યાં જે જમીન છે એ જમીન જે પ્રકારની હોવી જોઈએ તે પ્રકારની જમીન છે. એ ઉપરાંત ત્યાં શણને સંશોધિત કરવા માટે પુષ્કળ પાણી મળે છે, બંદરોની સગવડતા છે, બેંકની વીમા સુવિધાની, સસ્તો માનવ શ્રમ, આ બધી બાબતોને કારણે શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં વધુ વિકસેલો છે. 34મો, રેલવે માર્ગોની ઉપયોગિતા ટૂંકમાં. મોટે ભાગે રેલવે જે છે એ મુસાફર અને માલસામાનની હેરફેર કરે, દુષ્કાળનો સમય હોય તો અનાજ અને ઘાસચારાની પણ હેરફેર કરે. સંરક્ષણની દ્રષ્ટિએ સૈનિકો અને હથિયારોના સ્થળાંતરમાં પણ એની ઉપયોગિતા છે. 35, ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે એમ સાથી કહી શકાય? તો ભારતમાં આઝાદી પછી રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક બેય વધેલી છે. અનાજ, કપડાં, વીજળી, શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ જેવી જે સેવાઓ છે એ વપરાશ અને સુવિધાઓમાં વધારો થયો છે. અગાઉની સરખામણીમાં આ બધી જરૂરિયાતો વધુ સારી રીતે આપણે સંતોષી શકીએ છીએ, એટલા માટે આપણે કહી શકીએ કે ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે. પર્યાવરણની સુરક્ષા માટે કયા પગલાં લેવાનું નક્કી કરવામાં આવ્યું? તો એમાં દેશના મુખ્ય શહેરો જે છે એના પ્રદૂષણની માહિતી પ્રગટ થાય છે. પ્રદૂષણ ઉપર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર તથા રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની સ્થાપના કરવામાં આવી. 5મી જૂનને આખા વિશ્વમાં પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો. 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ પસાર કર્યો, વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો અને ઓઝોનના સ્તરમાં જે ગાબડું પડે છે, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે વૈશ્વિક સમજૂતીઓ થઈ. તો આવા પગલાં લીધેલા છે. ત્યાર પછી આય આપેલો હતો અને ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો, તો એ પણ આપણે આપેલો હતો. આ જે ભવાઈ છે એને ભાવપ્રધાન નાટક કહેવામાં આવે છે. અસાઈત ઠાકરે આ શરૂ કરેલી હતી. 700 વર્ષ જૂની જે વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે, એમાં મનોરંજન તો છે જ, સાથે લોક શિક્ષણ પણ મળે છે. પડદા વિના ભજવાતા જે નાટકો છે, ખાસ કરીને આ, અને એની શૈલી જે છે એ રમૂજ હોય અને ભૂંગળ વાદ્ય સાથે સંગીત પ્રધાન નાટક અને જુદા જુદા વેશ કાઢવામાં આવે એ એની વિશેષતા છે. કારણ કે સામાજિક કુરિવાજોનો પ્રતિકાર કરવામાં પણ એનો ફાળો વધારે છે. 38મો છે, મોહેન્જો દડોના પ્રાચીન નગરોનું આયોજન આજના આધુનિક નગર આયોજન માટે પણ પ્રેરણારૂપ છે. તો મોહેન્જો દડોનું નગર આયોજન જે છે એ આઈએમપી હતો, કારણ કે એમાં રસ્તાઓ કાટખૂણે મળતા હતા અને દરવાજાઓ ઘરની અંદર હતા. એ ઉપરાંત એના નગરોના ભાગ પાડેલા હતા, એને રક્ષણાત્મક દિવાલો હતી. તો એ આજના માટે પણ આપણા રક્ષણ માટે પણ ઉપયોગી છે. હવા ઉજાસવાળા રૂમ એને હતા. મોઢેરાનું સૂર્ય મંદિર એ પણ મેં આપ્યું હતું. ભૂમિ સંરક્ષણના ઉપાયો આપેલા હતા. પછી સંસાધનના આયોજન અને સંરક્ષણ માટેની જરૂરી બાબતો વિગતવાર સમજાવો, એ કદાચ આપ્યો નહોતો, એ યાદ નથી મને અત્યારે. બેરોજગારીની અસરો એ પણ યાદ નથી, પણ બેરોજગારી વિશેના તમામ પ્રશ્નોમાં મોટાભાગના પ્રશ્નો હતા જ આઈએમપી. ગ્રાહકના શોષણના કારણો આઈએમપી આપ્યો હતો. ભારતમાં સ્ત્રી પુરુષ અસમાનતાના કારણો આપેલા હતા. કાયદાની સામાન્ય જાણકારી, જ્ઞાન અને સમજણ સાથી અત્યંત જરૂરી છે એ પણ આપ્યો હતો. 46મો છે, અહીંયા એક ચિત્ર આપ્યું છે ને એના જવાબ દેવાના છે. તો આ સ્થાપત્યનું નામ છે એ કુતુબ મિનાર છે. આ સ્થાપત્ય કયા શહેરમાં આવેલું છે? તો કે દિલ્હી. આ સ્થાપત્યનું નિર્માણ કોણે શરૂ કરાવ્યું હતું? કુતુબુદ્દીન ઐબકે શરૂ એને કરાવ્યું હતું. પૂર્ણ એના જમાઈ ઇલ્તુત્મિશ જે છે એને કરાવ્યું હતું, પણ આપણે કોણે શરૂ કરાવ્યું હતું એ જ લખવાનું છે.
ડી વિભાગમાં વલ્લભી, મેં નાલંદા અને વલ્લભી આપ્યો હતો, આ વલ્લભી વિદ્યાપીઠ. પછી પ્રાચીન ભારતની ગણિત શાસ્ત્ર ક્ષેત્રની સિદ્ધિઓ, એમાં તમે આર્યભટ્ટની સિદ્ધિઓ પણ લખી શકો. ખગોળ અને જ્યોતિષ શાસ્ત્રમાં ભારતનું પ્રદાન એ મને યાદ નથી કે આપ્યો તો કે નહીં, છતાંય તમે જોઈ લેજો. જો એ આપ્યા હશે તો વધારે પ્રમાણમાં પૂછાઈ ગયું. 46 ઉપરનું તો પાકું જ છે. ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા સંસ્થાકીય સુધારાઓ એ આપ્યો તો આઈએમપી. હરિયાળી ક્રાંતિ કદાચ નથી આપ્યો. ગરીબી ઉદ્ભવવાના કારણો આપ્યા હતા. સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો, આમાં 4 લખવાના હતા, 5 તો આઈએમપી છે આપેલા. હવે આપણે નકશો જોઈ લઈએ. 4 અહીંયા છે. રણ પ્રકારની જમીન, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, ચા પકવતો એક પ્રદેશ, લોખંડ પોલાદ ઉદ્યોગનું એક કેન્દ્ર વિશાખાપટ્ટનમ. તો એ જોઈએ. તો આ ભારતના નકશામાં રણ પ્રકારની જમીન છે એ રાજસ્થાન, જે અહીંયા તમે જોઈ શકો છો. આ વિસ્તારમાં તમે બધે મૂકી દો એટલે એ રણ પ્રકારની જમીન. ત્યાર પછી વેળાવદર જે હતું ભાવનગર પાસે, એ અહીંયા આવે, આ એરિયામાં વેળાવદર આવે. ત્યાર પછી ચા પકવતો પ્રદેશ અસમ, આ આખું અસમ છે, આમાં ગમે ત્યાં ચાલે અસમની અંદર. અને વિશાખાપટ્ટનમ એ અહીંયા છે, વિશાખાપટ્ટનમ અહીંયા છે આંધ્રપ્રદેશમાં, તો અહીંયા આવશે વિશાખાપટ્ટનમ. તો આ 4 નકશા હતા મિત્રો. વિજ્ઞાનના આઈએમપી, આની પહેલા ઇંગ્લિશના આઈએમપી પણ ગયા વર્ષે કે આગલા વર્ષે આપેલા હતા, જે શોર્ટ નોટ અને ખાસ કરીને એસે જો શક્ય હશે તો આ વખતે પણ આપીશ, પણ વિજ્ઞાનના 100% આપીશ અને વિજ્ઞાનના પણ 50 માર્કની આજુબાજુના પૂછાય જ છે. તો મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવા વિડીયો મળે અને દરેક પેપરનું પેપર સોલ્યુશન પણ આપીશ જ. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું. શેર કરજો, લાઇક કરજો.